પ્રિય આત્મજનો, અમે આપને અમારા સેવાકીય મિશનમાં જોડાવાનું, સહયોગી થવા માટેનું ખુલ્લું આમંત્રણ આપીએ છીએ. આ એક ગ્લોબલી બધા લોકો માટે કોઈ પણ જાતના જાતીય, ધર્મ, નાત જાત, દેશ પરદેશીના ભેદભાવ વગર આપસમાં શારીરિક માનસિક તકલીફો જે છે અને આવનારી તકલીફોનો સામનો કેમ કરવો, શારીરિક માનસિક તકલીફો દૂર કરવા માટે આપને અમે નિષ્ણાતો દ્વારા માર્ગદર્શન પૂરું પાડવા માટે આ એક સહિયારો પ્રયત્ન છે. ઇન્ટરનેશનલ હનુમાનજી હેલ્થ મિશન એ એક વિશ્વવ્યાપી પ્લેટફોર્મ છે. હોસ્પિટલો, ડૉક્ટરો, દવાઓ, હેલ્થ સુવિધાઓ અને નવા સંશોધનની જરૂર છે જ, પણ એથી એ વધારે જરૂરી રોગોને કેમ અટકાવવા, પ્રિવેન્શન આસ્પેક્ટ, હેલ્ધી રહેવા માટેની નિષ્ણાતો દ્વારા હેલ્થ અવેરનેસ ઇન્ટરનેશનલ પ્રોગ્રામની તાતી જરૂર છે, જે અમે લોકો આંતરરાષ્ટ્રીય ધોરણે ઊભી કરી રહ્યા છીએ. પહેલા ફેઝમાં અમે નેશનલ લેવલ ભારતમાં આ સુવિધા બધાને પૂરી પાડીશું. આપને આપના પ્રદેશ કે દેશમાં અમારા જે સેવાધારી પ્રતિનિધિઓ છે તે દ્વારા આપની શારીરિક કે માનસિક તકલીફ હોય તેવા નિવારણ માટે મેમ્બરો માટે પ્રોપર ડૉક્ટરો દ્વારા કાયદાકીય ડાયરામાં રહી માર્ગદર્શન આપીશું. હવે પછી જે કોરોના જેવી પેન્ડેમિક વિશ્વવ્યાપી મહામારીઓ આવે તો મેડિકલ રિસર્ચ આધારિત જાગૃતિ, પ્રિવેન્શન અને તે સંબંધી સાચી માહિતી અને જ્ઞાન આપવામાં આવશે. દરેક આ પૃથ્વી પર જન્મેલ જીવ મનુષ્ય જો શારીરિક સ્વસ્થ તંદુરસ્ત હોય તો જ કુદરતે આપેલા અફાટ સુખને ભોગવી શકે અને આ કુદરતી અધિકાર બધાને પ્રાપ્ત થાય તેનો આ સમગ્ર માનવજાત માટેનો સહિયારો પ્રયત્ન છે. આપ મેમ્બર બનીને તેનો લાભ લઈ શકો છો. અમારો ઉદ્દેશ દરેક મોટા વિસ્તારોમાં મિની હોસ્પિટલ કમ કાઉન્સેલિંગ સેન્ટરો બનાવી તેમાં ઓનલાઈન ફ્રી કાઉન્સેલિંગ સેન્ટર ચાલુ કરવા, જેથી લોકોની તકલીફોનું માર્ગદર્શન લોકલ લેવલે તથા સોશિયલ માધ્યમ સોશિયલ માધ્યમ દ્વારા આપવામાં આવશે. આ પ્રવૃત્તિ માટેના સેન્ટરો સ્થાપવા માટે આર્થિક સહયોગની જરૂર છે. તે માટે જે મેમ્બરો થાય તે યથાયોગ્ય શક્તિ અને ઈચ્છા મુજબ આર્થિક સહયોગ આપી મેમ્બર બની શકે છે. જે મેમ્બર થાય તે આ કાઉન્સેલિંગ સેન્ટરનો પહેલો અને સીધો લાભ મળશે અને તેઓ સીધા સેવાકીય પ્રવૃત્તિમાં સહભાગી થઈ શકશે. હાલમાં નાના ગામોમાં અમારા ફ્રી મેડિકલ કેમ્પો સતત ચાલુ રહ્યા છે તથા છ રાહત દરના સારવાર કેન્દ્રો પણ ચાલુ છે. હાલમાં હજારો લોકો તેનો લાભ લઈ રહ્યા છે. અમે આપને આમાં સહયોગી થવા માટે આમંત્રિત કરીએ છીએ. આપ સહયોગી થવા માટે વોટ્સઅપ પર મેસેજ કરશો એટલે ઇન્ડિયાના બેંક એકાઉન્ટ નંબરની ડિટેલ આપવામાં આવશે. અમે આપનો આભાર માનીએ છીએ. બોલો શ્રી હનુમાનજી મહારાજ કી જય.